વિરામબાદ સમાચારમાં આગળ વાત કરીશું તો Bharuch દહેજ જીઆઈડીસીમાં આવેલ એમઆઈ સ્વાકો કંપનીમાં કામદારોની છૂટા કરી દેવાતા વિવાદ સર્જાયો. લખી ગામના કામદારોને એમઆઈ સ્વાકો કંપની દ્વારા છૂટા કરી દેવામાં આવતા કલેક્ટર કચેરીએ કામદારો પહોંચ્યા. ચાલીસ કર્મચારીઓમાંથી છવ્વીસને છૂટા કરવામાં આવ્યા, અન્યને પાનોલી ટ્રાન્સફર કરવામાં આવ્યા હોવાની રજૂઆત કરવામાં આવી. તમામ કામદારોની સહાય ચૂકવવામાં આવે તેવી કલેક્ટર કચેરીએ માંગ કરવામાં આવી. માંગણી નહીં સ્વીકારાય તો આવનારા દિવસોમાં ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી.
Bharuch જિલ્લો એટલે ઔદ્યોગિક જિલ્લો એવું વારંવાર એટલા માટે કહેવું પડે છે, કારણ કે અત્યારે સૌથી વધારે જીઆઈડીસી અને કંપનીઓ આ Bharuch જિલ્લામાં આવેલી છે. તેમ છતાં પણ આજે Bharuch જિલ્લાની અંદર કેટલાક સ્થાનિક નેતાઓના આશીર્વાદથી અને આ સરકારના આશીર્વાદથી આ કંપનીઓ બેફામ બની છે. કંપનીઓના માલિક દ્વારા કામદારો સાથે બિલકુલ અમાનવીય વ્યવહાર કરવામાં આવે છે. એવો જ એક પ્રશ્ન અત્યારે દહેજ ખાતે હિન્દુસ્તાન એમઆઈ સ્વાકો કંપનીમાં અત્યારે બનાવો બન્યો છે. લેન્ડ લૂઝરો પાસે જે જમીનો લઈ લેવામાં આવી ખેડૂત સ્થાનિક ખેડૂતો પાસેથી, આ ખેડૂતોની જમીનો તો લઈ લીધી, એની સામે એ લોકોને નોકરી આપવાની વાત કરી, એ લોકોને નોકરી પણ આપી દીધી.
સાથે બાવીસ કર્મચારી હતા. ટોટલ કર્મચારી તો ચાલીસ પિસ્તાલીસ હતા. આ લોકોએ અમારી સાથે છ વર્ષથી અમે પગાર ધોરણમાં કોઈ વધારો કર્યો નથી. એને કારણે અમે પછી એક સાહેબને માટે મિટિંગ કરી કે સાહેબ, અમે છ વર્ષથી અમને કોઈ પગાર ધોરણ વધારો કર્યો નહીં, તો અમને પગાર ધોરણ તમે આપો. પણ કંપનીએ અમે વારંવાર શોષણ કર્યું અમારું, અમારી સાથે કોઈ વાતચીત કરી નહીં, કશી કરી નહીં, અને અમને બાવીસ જણને બીજા બધા જે માણસો હતા અંડર એમ્પ્લોય એ બધાને પાનોલી ટ્રાન્સફર કર્યું.
અમારા અમારા ઘરના બધાને લેન્ડ મતલબ લેન્ડ લૂઝર તરીકે નોકરી પર લીધા હતા ને હમણાં એ લોકોને છૂટા કરી દીધા. તો હવે અમે જઈએ ક્યાં? અમારી પાસે નથી બીજી નોકરી, નથી કે નથી અમારી પાસે જમીન, તો અમે કરીશું શું? બસ અમારે એ જ માંગ છે એની કંપની પાસે કે તમે એ લોકોને જે વળતર માંગે છે તે પ્રમાણે વળતર આપો.